છોકરાના પપ્પાને એ લોકો કામ શું કરે છોકરાને પપ્પા સાહેબ ગરીબ છે એ લોકો રિક્ષા ચલાવીને પોતાનું જીવન ચલાવે છે એમની પરિસ્થિતિ છે જ નહીં કે લોકો આ એટલે હેન્ડલ કરી શકે અને જે લોકો એ માર્યો પોલીસ કર્મચારીઓ એમના રેન્ક શું છે હા એ માધુ અસહેબ એવું છે કે એમનો સીધો આક્ષેપ એવો છે કે જાતે પીઆઈ સાહેબ એ મારો છે પોલીસ ઇન્સ્પેક્ટર બરાબર એમણે જાતે એ છોકરાને પગ ઉપર પગ મૂકીને એમને બેસાડ્યો એમના પગ ઉપર પગ મૂકીને એમના પગ ઉપર મારવામાં આવ્યો છે એના હાથ લંબા કરીને હાથ ઉપર માર મારવામાં આવ્યો છે ભયંકર રીતે ઈજાના ફોટા વિડીયો લઈ લીધો હા ઈજાના કમ્પ્લીટ ફોટા વિડીયો છે અને એમએલસી કરાવી લીધું મેડિકલ એમએલસી થઈ ગયું છે એમએલસી થઈ ગયું છે ફરિયાદ આપી પોલીસ સ્ટેશન એ લોકો ફરિયાદ આપવા ગયેલા એ લોકો એ વાત કરી અને કા કહેવાનો એ પોલીસ સ્ટેશન માં ફોન એય કર્યા ડીવાયએસપી ને ફોન કર્યા સફીન ભાઈ સાહેબ ને ફોન કર્યા પણ એ લોકો એવું જણાવે છે કે અમે પ્રાથમિક તપાસ કરીશું લાગશે તો અને તો જ અમે એફઆઈઆર દાખલ કરીશું બાકી નહીં થાય એટલે અહીંયા એક જનરલ પેટર્ન છે ધીરેન્દ્રભાઈ કે પોલીસ પોલીસ ને બચાવે પોલીસ પોલીસ ઉપર ગુનો દાખલ કરતી નથી નથી આપડે કેવો છે ને ચોરના ભાઈઓ ઘંટી ચોર હા આવો ઘાટ જ છે બરાબર એટલે આપણે છે ને ન્યાય તો ઠીક છે ન્યાયની અપેક્ષા તો પછીની વાત છે એક ફોર્માલિટી કરવાની છે એક વિગતવાર ફરિયાદ બનાવો ઓકે વિગતવાર ફરિયાદ બનાવો ને એમાં જે મારપીટ કરી છે ને એની માટે ત્રણસો ત્રેવીસ લાખ છે ઓકે પછી ગુના કબૂલાત કરવા માટે મારપીટ કરી છે ને ને ચોરી માટે લાખ છે અને જે નાબાલિક છોકરો કેટલી ઉંમર છે માત્ર સોળ વર્ષ છે એટલે જુએનએલ ની સેક્શન પંચોતેર લાખ છે ઓકે બરાબર અને ગેરકાયદેસર કેટલી કલાક રાખ્યો તો એને જુઓ સાહેબ એને સવાર નો લઈ ગયેલા સ્કૂલ માંથી પકડી લઈ ગયેલા જેમાં એના મમ્મી ની તબિયત ખરાબ હતી એના મમ્મી ને જવું હતું દવાખાને તો એ લોકો તમે બધા પોલીસ સ્ટેશન માં આવો પોલીસ સ્ટેશનમાં બોલાયા એમના પપ્પા અને એમની મમ્મી દવાખાને હતા અને છોકરા ના એક લો પોલીસ સ્ટેશનમાં બે હાડી રાખ્યો કેટલી કલક રાખ્યો આખો દિવસ આખો દિવસ એમાં ત્રણસો બેતાલીસ લાખ છે ઓકે અને ત્રણસો અડતાલીસ લાખ છે એટલે શું છે ગેરકાયદેસર ગોધી રાખવો અને કબુલાત લેવડાવવા માટે કન્ફ્યુશન લેવા માટે ગોધી રાખવો એમાં ત્રણસો અડતાલીસ લાખ છે અને જે એને સત્તાનો મહિલી છે એનો દુરુપયોગ કર્યો છે ને એની માટે એકસો છાસઠ એ લાખ છે ઓકે બરાબર એટલે આજે મેં ધારાઓ કીધી ને ધારા અંતર્ગત એક ફરિયાદ બનાવો ઓકે સાહેબ ફરિયાદ બનાવી જિલ્લા એસપી ને આપી દો છેલ્લી લાઈન એવી ફરજીયાત લખવાની છે કે કોગ્નિઝેબલ ગુનો બનતો હોય લલિતા કુમારી વર્સીસ સ્ટેટ ઓફ પ્રદેશ મુજબ ચોવીસ કલાક ની અંદર ગુનો દાખલ કરવો ઓકે એટલે જો ગુનો દાખલ ના થાય તો ઈ અરજી છે ને મને વોટ્સઅપ કરી દેજો આપણે ડાયરેક્ટ ગુજરાત હાઇકોર્ટમાં રીટ પિટીશન દાખલ કરવાની ઓકે આ ચોરો કોઈ પ્રોસેસ કરવાનો નથી જનરલ કન્સેપ્ટ છે કે પોલીસ પોલીસ ને બચાવે છે અને પોલીસ ની લાઠી છે એ ગરીબ માણસ ઉપર વધારે ચાલે ભાઈ સમજાણું કાયદા મુજબ કદાચ એને ચોરી કરી હોય ને ભાઈ તો જુબી ને મારવાનો પોલીસ ને કોઈ અધિકાર નથી નથી ચાઈલ્ડ વેલફેર ને પણ રૂબરૂ રાખવો પડે એ કોઈ કાયદા મુજબ પોલીસ ચાલતા નથી કારણ કે પોલીસ સ્ટેશન એ પિતાજી નું ઘર મજા આવે એમ રાઈટ તમારે હા એટલે તમારે છે ને મેં જે સમજાવું છે ને એ મુજબ એક અરજી સેક્શન વાઇઝ બનાવો ચોક્કસ પોલીસ સ્ટેશનમાં આપો સાથે જે ફોટોગ્રાફ્સ વાગ્યું છે ને એના ફોટોગ્રાફ્સ જોડો એક છોકરો જે છે સોળ વર્ષનો નાબાલિક એનો એક વિડીયો બનાવવાનો મુકવાનો ક્યાંય નહીં સોશિયલ મીડિયામાં કારણ કે એ નાનો છે અઢાર વર્ષથી બરાબર એવિડન્સ માટે બનાવવાનો છે અને જેની અરજી જે ઘટના બની છે એનો એક વિડીયો બનાવી લો અને વિડીયો બનાવ્યા પછી પ્રોસેસ કરો આમાં એક નેગેટીવ ઇમ્પેક્ટ એ છે ભાઈ કે કદાચ પોલીસ પોતાના બચાવ માટે બચાવ તો કરવા માટે ફટાફટ દોડવા માટે એટલે તમારી સામે કદાચ ચોરી કરી કે ના કરી એક ફરિયાદ કરી દે જો હા કરી દીધી હા એટલે જોતો છે આ કારણ કે પોતાનો બચાવ તો મૂકવાનો કે નહીં મૂકવાનો એટલે કોઈ વાંધો નહીં એમની રીતે જોશે કોર્ટ નક્કી કરશે કોને ચોરી કરી કોને ના કરીને માયરો છે એ ક્રાઇમ છે એમાં ક્યારેય છોડવાના હોય નહીં આમાં એ લોકોની ચાલાકી જો ઓગણત્રીસ તારીખે માર માર્યો કાલે જેવો હોબાળો થયો કાલે રાત્રે ઓન ધ સ્પોટ એ લોકો એફઆઈઆર કરી બરાબર છે એટલે પોતાનો બચાવ મુખ્ય સમજાણું કે ન્યાય આપે કે ના આપે પણ પોતાનો બચાવ કરી પણ એ લોકો ભૂલી જ કરી છે કે એફઆઈઆર થઈ પેલા તોલા ને કુટી આખો સમજો કે નઈ સમજાણું સમજાણ એટલે તમે એને છોડવાનો નથી તમે ખાલી અરજી કરાવી દો એ અરજીના અનુસંધાન હાઈકોર્ટમાં રીટ પિટિશન કરી દઈશું બરાબર ને એ ગરીબ પરિવાર ને જે કઈ જરૂર પડે ને એમનો નંબર મન મોકલી દેજો બરાબર એમને મારો નંબર આપી દેજો અને બીજી એક વાત કે જ્યાં સુધી ન્યાય ના મળે ને ત્યાં સુધી આપણે તમારે જોડે ઉભા રહેવાનું છે આપણે બધાને સો ટકા સો ટકા એવું જરૂર પડે તો ક્યાં ભાઈ દૂર છે ચારસો કિલોમીટર કાપી ત્યાં તમે ખાલી મને એમનો નંબર મોકલી દો એમને મારો નંબર આપી દો ઓકે ચાલો મળીએ ચાલો અને એમને કહેજો કે પોલીસ કઈ એમના બચાવ પ્રોસેસ કરે ડરાવે ધમકાવે એવું કઈ કરાવે ને તો ડાયરેક્ટ ખાલી મને એક રીંગ કરી દે બરાબર ડરવાની જરૂર મેં કીધું કે એમને છોડવા થતા જ નથી બસ બસ બરાબર ઓકે ચલો મળીએ ચાલો